નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો કરજણ MGVCL નો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. પાલેજ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલી એક હોટલની સામે જાહેર માર્ગ પર કરજણ MGVCL ના જુનિયર એન્જિનિયરે દસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફડફાટ ફડફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન આવતા ખેડૂતે આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટીસી જગ્યાની ઉપર મુકાવવા માટે અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે લાંચના છટકાનું આયોજન કરેલ હતું. તે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલે ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. શરીફ બાબુ, આમોદ.